મારા લગ્ન તોડાવ્યા છે જ્યારે ત્રેવીસ તારીખે આવી ગઈ હતી સૌથી અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાક ધમકી આપી અને પેલા મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી

તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ ઝંઝાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ ફરિયાદ કરો તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે એલા મુકેશા તમારી સાથે મસ્તીમાં કઈ દીકિયા ને ક્યારે છે તમે ત્યારે તમારા ફોટો વિડિયો હા ત્યારે ફોટો કઈ જગ્યાએ ક્યારે લઈ ગયો તમાર રીતીબેન ઘરે મુલાકાત હા પ્રીતિ ઉપર જ મુલાકાત રૂપિયા તમારી પાસે પડાયા વાત છે શું હકીકત કટકે કટકે

શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે અને સાથે સાથે આ ફોટો અને વિડીયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે ચાર લાખ પચીસ હજાર જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એને કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી

અ જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે આ જે મુખ્ય આરોપી છે મુકેશ એ પરિણિત છે અને એને આ યુવતી સાથે ગુનાઈ મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણિત છે અ પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જયારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને એના મંગેતરને ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ